નમસ્કાર મિત્રો, મારી channel Nupur's kitchen amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. એના માટે આપણે કંટોલા લેવા માટે આવીએ છીએ. આ રીતે વાડમાં કંટોલાનો વેલો થાય છે. આ રીતના એના વેલા હોય છે, એમાં આ કંટોલા છે. આપણે આજે તેનું શાક બનાવીશું. આ રીતે વાડીની ખેતરની વાડમાં આપણે મળી જાય છે.
કંટોલા લાવેલ છીએ અને કંકોડા પણ કહેવાય છે. હવે આપણે તેનું ભરીને આજે શાક બનાવવાનું છે. એના માટે આપણે આ રીતે આ સાઈડથી ઉપરના ભાગેથી કાપી લઈશું અને આ રીતે તેને વચ્ચેથી ચાર આ રીતે ભાગ કરવાના છે. આ રીતે આપણે તેને કાપી લેવાના છે. ચાર અલગ અલગ આ રીતે ભાગ પાડી અને કાપી લેવાના છે આ રીતે. એટલે આપણે આ રીતે બધા કંટોલાનું કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે બધા કંટોલાને કટિંગ કરી નાખશું. આ રીતે આ રીતે જોઈ શકો છો કે આપણે ચાર ભાગ થઈ જાય એ રીતે કટિંગ કરવાનું છે. આ રીતનું નીચેથી કાપવાનું નથી, થોડું રાખી દેવાનું છે. એટલે આમાં આપણે મસાલો ભરવા માટે આ રીતનું કટિંગ હોય છે. આપણે જે કંટોલા છે બધાનું આ રીતનું કટિંગ કરી લીધેલ છે. ત્યાર પછી આ જે નાના કંટોલા હોય એનું આપણે નાનું કટિંગ કરવાનું છે. એનું આપણે ઝીણું કટિંગ કરવાનું છે. એનું આપણે આ રીતે ઝીણું કટિંગ કરી નાખવાનું છે. એને આપણે ભરેલાની સાથે જ કટિંગ ઉમેરશું. એટલે આ રીતે જે નાના કંટોલા આવેલ હોય એનું આપણે આવું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. હવે આપણે આ બધા કંટોલાનું આ રીતે ઝીણું કટિંગ કરી નાખશું. હવે આપણે કંટોલા ભરવા માટે મસાલો બનાવવાનો છે. એના માટે આપણે આ સિંગ દાણા લીધેલ છે, ખારાબી છે, સિંગ દાણા લીધેલ છે. ત્યાર પછી આપણે લસણ છે, લસણ એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં આદુ એડ કરવાનું છે. આ રીતે આપણે હવે આદુ એડ કરી દઈશું. ત્યાર પછી છે એમાં આપણે બે ચમચી છે મરચાં પાવડર એડ કરવાનો છે. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી છે ધાણા જીરું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે આખું જીરું એડ કરવાનું છે. ત્યાર પછી એમાં આપણે આ એક લીંબુનો ટુકડો છે એનો રસ નાખી દેવાનો છે. ત્યાર પછી તેમાં આપણે આ ઝીણી સુધારેલ કોથમીર છે એ એડ કરવાની છે.
હવે આપણે જે આ બધું એડ કરી દીધેલ છે એને આપણે આ રીતે ખાંડી નાખવાનું છે. એકદમ આપણે ખાંડીને ક્રશ કરી લેવાનું છે. આપણે આ મસાલો છે એ થોડો ખંડાઈ જાય ત્યાર પછી એમાં આપણે બે ચમચી છે એ મીઠું એડ કરી દેવાનું છે અને ત્યાર પછી ફરીથી આપણે એ મસાલાને ખાંડવાનો છે. હવે આપણો મસાલો છે એ એકદમ આપણે ખાંડી લીધેલો છે. હવે આપણે તેને કંટોલામાં ભરવાનો છે. આ રીતે આપણે કંટોલાનું જે કટિંગ કરેલું હતું એમાં આપણે વચ્ચે આ રીતે છે એ મસાલો આ રીતે ભરવાનો છે. આપણે હવે કંટોલામાં આ રીતે છે એ આ મસાલો ભરી દેવાનો છે. આ રીતે આપણે બધા કંટોલા હવે ભરી દેવાના છે. આપણે એનું જે કટિંગ કરેલું હતું એમાં બંને સાઈડ આપણે આ રીતે મસાલો ભરી દેવાનો છે. આ રીતે આપણે હવે બધા કંટોલા ભરી લેવાના છે. આ બધા કંટોલાને આ રીતે ભરી લીધેલ છે. બધા કંટોલા હવે ભરી લીધેલ છે, તો એને હવે આપણે વઘારશું. આ રીતે બધા ભરવાના છે. હવે આપણે તેનો વઘાર કરીશું. આપણે વઘાર કરવા માટે તેમાં અઢી ટેબલ સ્પૂન તેલ મૂકીશું. આ રીતે આપણે તેલ એડ કરી દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયેલ છે, એમાં નાની ચમચી આપણે રાઈ એડ કરવાની છે. ત્યાર પછી આપણે એમાં થોડું જીરું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે થોડી હિંગ એડ કરવાની છે. ત્યાર પછી તેમાં આપણે જે કંટોલાના નાના કટિંગ કરેલા હતા આ રીતના પીસ એ તેલમાં એડ કરી દેવાના છે. હવે ગેસને આપણે સ્લો રાખવાનું છે. ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. આપણે મસાલામાં ઉમેરેલું હતું, હવે આ રીતે થોડું જ મીઠું ઉમેરવાનું છે. આપણે મીઠું ઉમેરી આ રીતે પછી તેને મિક્સ કરી દેવાના છે. ત્યાર પછી તેમાં આપણે એક ચમચી હળદરની ઉમેરવાની છે. હળદરને આપણે તેલમાં આ રીતે પકવી લેવાની છે. ત્યાર પછી આપણે મસાલામાં બે ચમચી મરચાં પાવડર નાખેલો હતો, આમાં આપણે થોડી અડધી ચમચી મરચાં પાવડર એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે જે કંટોલા હતા એ કંટોલા એડ કરવાના છે. આ બધા કંટોલા છે એને આ રીતે તેલમાં એડ કરી દઈશું. આ રીતે આપણે બધા એડ કરી ત્યાર પછી તેને તેલમાં આ રીતે હલાવશું.
હવે આપણે તેમાં થોડું પાણી એડ કરવાનું છે. થોડું જ પાણી એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ગેસને વધારી દેવાનો છે. આ રીતે જ આપણે હવે તેને થોડી વાર હલાવવાનું છે. હવે આપણે તેમાં એક ચમચી છે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે, જેથી કરીને એનો રસો એકદમ ઘટ થશે. ત્યાર પછી થોડો આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. ત્યાર પછી તેને આપણે આ જ રીતે મિક્સ કરી લેવાના છે બધાને. ત્યાર પછી આપણે તેમાં ફરીથી થોડું પાણી એડ કરીશું. આ રીતે પાણી એડ કરી હલાવી લેવાનું છે. ત્યાર પછી આપણે હવે છે એ કુકર બંધ કરી દઈશું. પાણી વધારે નથી નાખવાનું, આ રીતે આટલું જ પાણી નાખવાનું છે. અને હવે આપણે તેને પાંચ વિસલ કરાવવાની છે, ત્યાં સુધી એને પકાવવાનું છે. હવે આપણે બંધ કરી દીધેલ છે. પાંચ વિસલ થાય ત્યાર પછી આપણે આપણું શાક પાકી ગયું હશે. પાંચ વિસલ થઈ ગયેલ છે. તમે જોઈ શકો છો કે આપણું ભરેલ કંટોલાનું શાક એકદમ સરસ બનેલ છે. તેમાં આપણે ઉપરથી આ કોથમીર એડ કરી દઈશું તો તૈયાર છે આપણું ભરેલ કંટોલાનું શાક. તો તમે જોઈ શકો છો કે આપણે આ ભરેલ કંટોલાનું શાક એકદમ સરસ બનેલ છે. તમે પણ એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરશો. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.